સુરેન્દ્રનગર ખાણ ખનીજ વિભાગ કચેરીના જુનિયર ક્લાર્ક વર્ગ 3ના રૂપિયા 10,000ની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયા. જામનગર એસીબીએ સુરેન્દ્રનગર ખાણ ખનીજ વિભાગના જુનિયર ક્લાર્કને 10,000ની લાંચ લેતા ઝડપ્યો. લાંચની માંગેલી રકમ 10,000 રિકવરી કરવામાં આવી. 10,000 રૂપિયાની રકમ અમૃત ઉર્ફે આનંદ કેહરભાઈ, જુનિયર ક્લાર્ક, ખાણ ખનીજ કચેરી વર્ગ 3, સુરેન્દ્રનગર ખાતેથી ઝડપાયા. Story report by Naresh Thakar, Harij.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.